પધારો સૌ મળીને માતાજીની પ્રતિષ્ઠા કરીએ. આવો પધારો સૌ મળીને માતાજીની પ્રતિષ્ઠા કરીએ. તોરણિયા તોરણિયા બંધાવ્યા દ્વાર, લીલા લીલા માંડવડા રોપાવ્યા દ્વાર, ઊંચા ઊંચા.
આજ વગડાવો વગડાવો રૂડા શરણાઈને ઢોલ, આજ વગડાવો વગડાવો રૂડા શરણાઈને ઢોલ, હે શરણાયુને ઢોલ નગારા, શરણાયુને ઢોલ, હો હો શરણાયુને ઢોલ નગારા, શરણાયુને ઢોલ, આજ વગડાવો વગડાવો રૂડા શરણાયુને ઢોલ, હે આજ વગડાવો વગડાવો રૂડા શરણાઈને ઢોલ. આવો આવો માડી અમ આંગણે રે લોલ, આવો આવો માડી અમ આંગણે રે લોલ, અમે વાટલડી જોઈ બેઠા બારણે રે લોલ, અમે વાટલડી જોઈ બેઠા બારણે રે લોલ. હો હો ભક્તિમાં જુઓ ને ભેળા થયા સૌ, હો હો ભક્તિમાં જુઓ સૌ ભેળા થયા લોલ, આજ વગડાવો વગડાવો રૂડા શરણાયું ને ઢોલ, હે આજ વગડાવો વગડાવો રૂડા શરણાયું ને ઢોલ. આજ ઘર ઘરમાં દીવડા પ્રગટાવજો રે લોલ, આજ ઘર ઘરમાં દીવડા પ્રગટાવજો રે, આસો પાલવના તોરણ બંધાવજો રે લોલ, આસો પાલવના તોરણ બંધાવજો રે લોલ. એ જુઓ માતાના સ્થાનમાં જામ્યો છે રંગ, જુઓ માતાના સ્થાનમાં જામ્યો છે રંગ, આજ વગડાવો વગડાવો રૂડા શરણાયું ને ઢોલ, આજ વગડાવો વગડાવો રૂડા શરણાયું ને ઢોલ. આવ્યા આવ્યા અવસર રૂડા આવ્યા રે લોલ,
આવ્યા આવ્યા અવસર રૂડા આવ્યા રે લોલ.
એમાં માડીને તમે વધાવજો રે લોલ,
એમાં માડીને તમે વધાવ.
એ સૌ ભક્તોનો જુઓ ભક્તિનો રંગ, સૌ ભક્તિનો જુઓ ભક્તિનો રંગ. આજ વગડાવો વગડાવો રૂડા શરણાયુને ઢોલ, આજ વગડાવો વગડાવો રૂડા શરણાયુને ઢોલ.
જે બહેનો નીચે બેસી શકતા હોય પ્લીઝ આગળ આવી જાઓ, ખુરશી થોડી ખાલી કરી દો. જે બહેનો નીચે બેસી શકતા હોય પ્લીઝ નીચે આવી જાઓ આગળ, પાછળ થોડી ખુરશી ખાલી કરી આપો.
હે શરણાયુને ઢોલ નગારા શરણાયુને ઢોલ, હો શરણાયુને ઢોલ નગારા શરણાયુને ઢોલ. આજ વગડાવો વગડાવો રૂડા શરણાયુને ઢોલ, હે આજ વગડાવો વગડાવો રૂડા શરણાયુને ઢોલ.
જે નીચે બેસી શકતા હોય પ્લીઝ જરાક નીચે બેસી જાઓ, થોડી ખુરશી ખાલી કરી આપો. પાછળ ભાઈઓ માટે જોઈએ છે, પાછળ બહેનો, મોટી ઉંમરની બહેનો માટે પણ જોઈએ છે. આગળ આવી જાઓ બધા, આગળ આવી જાઓ. હવે દર્શન કરવાનું અત્યારે બંધ થાય છે, થાય એટલી ખુરશી ખાલી કરી આપો. આને નીચે ના બેસાડો, સુઈ જશે હમણાં. આને નીચે ના બેસાડો, સુઈ જશે હમણાં. વ્યાખ્યાનમાં ઢોલા જ ખાતી હોય, હમણાં વ્યાખ્યાન સમજીને સુઈ જાય. માઇક ચાલુ છે સમજી.
કર્મા.